आगे केnabla location ka ek verification naya boy itme ke pata hai ab jo dastavez se checking hat kare hat gai hai ki aap prashna juri hai nahi nahi verification chal hi અત્યારે હાલ વડોદરા શહેરની અંદર અલગ અલગ ઝોનમાં ઝોન વન ટુ થ્રી ફોર ચાર ઝોન છે ચારે ચાર ઝોનમાં પોલીસ અલગ અલગ આસ્પેક્ટ થી કામ કરી રહી છે કે ધારો કે ઝોન ટુ છે તો અમે લોકો રાવ પુરા નવા પુરા નવલખી છે અત્યારે હાલ જે બી પોલીસ સ્ટેશન છે એમાં અલગ અલગ વિસ્તારોની અંદર આપડે ઘણા બધા એવા માઇગ્રન્ટ્સ રહેતા હોય છે કે જેની ભાડા કરા નથી કરેલા હોય તો એમની પોતાની આધાર કાર્ડ નથી હોતું એમની આઈડી નથી હોતા તો અમે લોકો એ પણ ચેક કરીએ છીએ સાથે સાથે એવા vehicles પણ અમારું ધ્યાન આવેલા છે કે જેના કોઈ માલિક નથી હોતા કેટલા સમયથી પડી રહેતો શંકાસ્પદ vehicle હોય એવા શંકાસ્પદ ઈશમો હોય એનું આખું કોમ્બિંગ ચાલી રહ્યું છે કામગીરીની ગુપ્તતા કેટલી છે કામગીરીની ગુપ્તતા તો અત્યારે હાલ ગુપ્તતા ના સંદર્ભમાં વાત કરવા કરતા અત્યારે હાલ આપણે લોકો આઈ મોટી ઝુંબેશ ચાલી રહી છે કે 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 ઘણા બધા લોકો છે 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 જે જે ખરેખર એમના નિયમોને રહી રહ્યા પણ પણ એની અંદર એવા અમુક તત્વો હોય આખું હું આકડો ના કહી શકું ધીમે ધીમે લાંબો આખા વીક ની અલગ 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 પ્રકારની કોમિંગ ચાલી રહી છે તો એનો ટોટલ પછી જાહેર કરવામાં આવશે तो okay, क्या okay. oh.